ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરળ રીતે અને બિલકુલ કડવા ન લાગે એ રીતે મેથીના ગોટા બનાવવાના છે. એના માટે અહીં મેં અડધો કપ જેટલી સોજી લીધેલી છે અને અડધો કપ જેટલું જ દહીં લીધેલું છે. તો અહીં દહીં બહુ ખાટું હોય તો તમારે એનું પ્રમાણ થોડુંક ઓછું કરી દેવાનું. બંને વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ કરીને એને ઢાંકીને આપણે સાઈડ પર થોડી વાર માટે મૂકી દઈશું, જેથી સોજી સારી એવી ફૂલી જાય અને સોફ્ટ થઈ જાય. ત્યાં સુધી આપણે આપણું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ગોટા બનાવશો તો બિલકુલ મેથી કડવી નહીં લાગે અને બહારથી ક્રિસ્પી અને સરસ એવા ગોટા બનીને તૈયાર થશે. બીજા એક બાઉલમાં મેં 1 કપ જેટલું બેસન લઈ લીધેલું છે. તો બેસનને આપણે ચાળીને ઉપયોગમાં લેવાનું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉપયોગમાં લઈશું. તો અહીં નાની ચમચી છે એટલા માટે મેં 1.5 ચમચી જેટલું મીઠું ઉપયોગમાં લીધેલું છે. અને હવે એમાં આપણે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું મીઠા સાથે બેસનને, અને પછી એમાં ધીરે ધીરે આપણે પાણી એડ કરતા જઈશું અને લમ્સ ફ્રી એવું બેટર બનાવીને તૈયાર કરીશું. તો પાણી એકસાથે એડ નથી કરવાનું, બિલકુલ થોડું થોડું કરીને પાણી એડ કરવાનું અને સરસ રીતે મિક્સ કરતું જવાનું અને બેટર તૈયાર કરી લેવાનું. તો જુઓ, મેં થોડું બેટર એડ કરીને મિક્સ કર્યું, ફરી મને જરૂર લાગી તો મેં બીજું થોડું પાણી એડ કર્યું, બરાબર. તો એ રીતે થોડું થોડું કરીને પાણી એડ કરીને સરસ એવું લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું અને પછી બેટરને એક જ દિશામાં થોડી વાર સુધી, એટલે કે 2થી 5 મિનિટ સુધી ફેટી લેવાનું. તો સરસ રીતે ફેટવા માટે અહીં મેં વિસ્કર લઈ લીધેલું છે. તો તમે ઈચ્છો તો ચમચીની મદદથી પણ એને ફેટી શકો છો અથવા હાથની મદદથી પણ એક જ દિશામાં તમે એને ફેટી શકો છો. તો જુઓ, મેં 5થી 7 મિનિટ જેવું ફેટ્યું અને સરસ એનો કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ બેટર સરસ સ્મૂથ બની ગયું છે. તો હવે આપણે એમાં જે સોજી અને દહીંનું મિશ્રણ આપણે પહેલેથી તૈયાર કરીને રાખ્યું છે એમાં એડ કરી દઈશું અને એની સાથે પણ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દઈશું અને એને પણ સરસ રીતે આપણે ફેટી લઈશું. તો બીજી 2થી 3 મિનિટ સુધી આપણે એને ફેટી લઈશું, જેથી આપણું બેટર એકદમ હલકું બની જશે અને સારું એવું ફૂલી જશે. તો હવે આપણે એમાં આગળની પ્રોસેસ કરીશું. તો ફ્રેન્ડ્સ, આમાં આખા ધાણા જે હોય છે એને હું હાથમાં જ આ રીતે ક્રશ કરીને નાખું છું, પણ તમે એને ખલપાયામાં વાટીને અથવા પછી ધાણા તમારી પાસે આખા ના હોય તો તમે ધાણાનો પાવડર હોય તે પણ ઉપયોગમાં લઈ શકો, પણ આખા ધાણા એડ કરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. સાથે સાથે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ 2 મોટી ચમચી જેટલી મેં એડ કરી છે અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. તો ચીલી ફ્લેક્સ ના હોય તો તમે સ્કીપ કરી દેજો, એની જગ્યાએ લીલા મરચાંનું પ્રમાણ વધારી દેજો. સાથે સાથે 1 નાની ચમચી જેટલી હળદર પાવડર, એક ચમચી જેટલા તલ એડ કરીશું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. અને અજમાને હાથમાં આપણે ક્રશ કરીને એડ કરીશું તો અજમાથી સરસ પચવામાં સરળ બને છે અને ખાવામાં પણ ટેસ્ટ સારો લાગતો હોય છે. અને અહીં મેં 250 ગ્રામ જેટલી મેથીને સુધારી લીધેલી, સરસ ધોઈ અને કાપીને લઈ લીધેલી છે, તો એને આપણે આ પોઈન્ટ પર એડ કરી દઈશું. તો મેથીનું પ્રમાણ તમે વધારે કે ઓછું રાખી શકો અને કપના મેઝરમેન્ટથી તમને કહું તો 2 કપ ભરીને આ મેથી છે, પણ બિલકુલ કડવા નહીં લાગે આપણા જે ગોટા બનશે. તમે બિલકુલ બેફિકર બનીને એમાં મેથી એડ કરી શકશો અને મેથી ગુણમાં ઘણી સારી હોય છે. અડધા કપ જેટલા લીલા ધાણા મેં ધોઈને કાપીને એડ કર્યા છે. તો શિયાળાની સિઝનમાં મેથી ખાવી જ જોઈએ અને સરળતાથી મળી પણ રહેતી હોય છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, તમે આ મારું વિડીયો કઈ સિટીથી જોઈ રહેલા છો, કયા દેશથી જોઈ રહેલા છો અને તમારું નામ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી કહેજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે ફ્રેન્ડ્સ, આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હાથેથી હું મિક્સ કરું છું, હાથેથી એકદમ સરસ મિક્સ થઈ જતું હોય છે. એમાં બિલકુલ હવે પાણી એડ કરવાની જરૂર નથી, કારણ કે મેથીમાં નેચરલી કુદરતી પાણી હોય છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું એટલે સરસ એવું બેટર તૈયાર થઈ જશે. જો તમને જરૂર લાગે તો 1-2 ચમચી પાણી તમે એડ કરી શકો. હવે એમાં હું 1/4 ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરું છું. ઓપ્શનલ છે, પરંતુ એ નાખવાથી સરસ એવા સોફ્ટ ગોટા બનીને તૈયાર થશે. અને એના ઉપર થોડું ગરમ તેલ હું એડ કરું છું. તો મેં બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ગરમ તેલ ઉપર એડ કરીને પછી આપણે સરસ મિક્સ કરી દઈશું અને હવે આપણે એના ગોટા પાડીશું. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું, આ રીતે આપણા હાથ મોટા ભાગે ગંદા થઈ જતા હોય છે. તો આપણે બહાર ખાવા જતા હોય છે તે વખત સ્ટ્રીટમાં તમે જોતા હશો, આ રીતે હાથને થોડાક ભીના કરીને પછી આ રીતે થોડું બેટર લઈને આ રીતે તેલમાં પાડવામાં આવે છે, બરાબર? તો ખૂબ જ ઇઝીલી પડી જાય છે. અને જો તમારે થોડો ગોલ શેપ આપવો હોય તો આ રીતે તમે થોડુંક હાથમાં હલાવીને પછી બેટરમાં એડ કરી શકો. તો બીજી બાજુ તેલને મેં સારી રીતે ગરમ કરી લીધેલું છે અને તેલ સારી રીતે ગરમ થઈ ગયું પછી મેં ફ્લેમ એની મીડિયમ કરી દીધેલી છે, મીડિયમ ટુ સ્લો પર. બહુ સ્લો નહીં કરવાની, મીડિયમ ટુ સ્લો પર રાખવાની અને ફાસ્ટ પણ નહીં રાખવાની, કારણ કે ફાસ્ટ રાખશો તો બહારથી તો સરસ થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. અને પછી મેં બધા ભજીયા આ રીતે પાડી લીધેલા છે, તમે એને ગોટા પણ કહી શકો. અને થોડીવાર રહીને આ રીતે સાઈડ પરથી ચમચાથી આ રીતે તેલ એના ઉપર નાખતા જવાનું, એટલે પલટાવામાં બહુ ઉતાવળ નહીં કરવાની. આ રીતે સાઈડ પરથી થોડું તેલ એડ કરતા જવાનું અને પછી થોડીવાર રહીને આપણે એને પલટાવવાનું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ગોટા તૈયાર કરશો કે મેથીના ભજીયા તૈયાર કરશો તો બહારથી એકદમ સરસ ક્રિસ્પી બને છે, બિલકુલ તેલ પણ નથી પીતા અને સરસ એવા સોફ્ટ, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો, કેચઅપ સાથે સર્વ કરી શકો. તો મેં બીજી બેચના ભજીયા પણ આ રીતે ફ્રાય કરી લીધેલા છે અને હું તમને બતાવું છું. જુઓ, બહારથી એકદમ સરસ ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થયા છે. તો હું તમને અંદરથી પણ આગળ બતાવી દઉં છું. તો આજે હું એને ચા સાથે અને મારા બાળકો એને કેચઅપ સાથે ખાવાનું વધારે પસંદ કરે છે. તો જુઓ, અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે અને બહારથી ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો છે ને એકદમ સરસ રેસીપી, તો તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમને મારી રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે પણ મારી રેસીપીને શેર કરજો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને મને તમારો સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં છે, એનો કોઈ ચાર્જ નથી, તો મને જરૂરથી તમારો સપોર્ટ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.